જય માતાજી દોસ્તો, અત્યારે આપણે આ બુંદી બનાવવાનું કામકાજ હાલે. કાચી બુંદી છે, પછી આ બની જાય અને તળાઈ જાય પછી આને સાણીમાં પલાળવાની હોય ને, સાણીમાં તો પછી પલાળવાની કે નાખી જ જવાની હોય?
નાખી દેવાની.
જો અત્યારે આ બુંદી બનાવવાનું કામકાજ હાલે, ઘરે બનાવીએ ભાઈ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. એમાં આંગળી ફેરવવી પડે માત્ર, આંગળી મારી દે ને. જો આ સારણી છે, અત્યારે પકવવાનું કામકાજ હાલે. બ્લોગ આપણે બતાવીએ પેલો ભાઈ રસોઈનો, તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.
ગોળ ગોળ મોતીના દાણા.
ગોળ ગોળ મસ્ત બુંદી બની ગઈ ભાઈ. તરાવવાનું ચાલુ છે અત્યારે કરવાનું. ગ્રેન્ડ શેફ ચૂલામાંથી અત્યારે હાલે કામકાજ. જો ખખડવા વર્ગી ગયા, હવે ખખડી જાય એટલે સમજી લેવાનું, સેટ ધીમું કરી દેવાનું પછી. અત્યારે જો સાણીમાં પલાળવાની છે, જો આ નાખી દીધી આમાં. આ સાણી છે, એમાં પલાળતું જવાનું. જો કામકાજ હાલે.